શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંતો અને હરિભક્તોની ઉપસ્થિતિમાં કેન્યાના 61'મા જામ્હૂરી-ડે ની ધ્વજ લહેરાવી કરી પરમ ઉલ્લાસભેર ઉજવણી. કેન્યાના સ્વાતંત્ર્ય દિવસને જામ્હૂરી ડે તરીકે ઓળખવામાં આવે છે. તેનું નામ સ્વાહિલી શબ્દ જામ્હૂરી એટલે રિપબ્લિક પરથી લેવામાં આવ્યું છે. તારીખ ૧૨ ડિસેમ્બરે કેન્યાએ ૧૯૬૩માં ગ્રેટ બ્રિટનથી તેની સ્વતંત્રતા મેળવી હતી. 19મી સદીના ઉત્તરાર્ધથી બ્રિટિશ શાસન હેઠળ કેન્યા સત્તાવાર રીતે ૧૯૨૦માં બ્રિટિશ વસાહત બની ગયું. વસાહતી વહીવટીતંત્રે રાજકીય પ્રક્રિયામાં વધુ ભૂમિકા માટે આફ્રિકન માંગણીઓનો વિરોધ કર્યો અને ૧૯૪૪થી નવી વસાહત ધારાસભામાં આફ્રિકનનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. જમીન અને સાંસ્કૃતિક પરંપરાઓ પરના વિવાદો ચાલુ રહ્યા અને વસાહતી શાસન સામેની ચળવળ વધતી ગઈ, જે ૧૯૫૦ના દાયકામાં માઉ માઉ બળવામાં પરિણમી. તે દરમિયાન મોટાભાગના દાયકામાં દેશ કટોકટીની સ્થિતિમાં ડૂબી ગયો. બળવોના પરિણામે આફ્રિકનોએ કેટલીક સામાજિક અને આર્થિક છૂટછાટો મેળવી અને ૧૯૬૦ના દાયકાની શરૂઆતમાં આફ્રિકન રાજકીય ભાગીદારીમાં વધારો થયો. કેન્યાએ ૧૨ ડિસેમ્બર ૧૯૬૩ના રોજ સ્વતંત્રતા મેળવી. આમ જામ્હૂરી દિવસનું આટલું ઐતિહાસિક મહત્વ છે. ૧૨ ડિસેમ્બર ૧૯૬૩ના રોજ કેન્યાએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી હતી. આ સમયગાળા દરમિયાન શ્રી સ્વામિનારાયણ ગાદીના આદિ આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પણ હાજર હતા. તેઓ પાંચમી વખત પૂર્વ આફ્રિકાના વિચરણાર્થે પધાર્યા અને ૪ મહિના સુધી અહીં સત્સંગ વિચરણ કર્યું હતું. તે સમયે સ્વામી બાપાએ કેન્યાના રાષ્ટ્રપતિને આશીર્વાદ પાઠવ્યા. તેમણે કેન્યાને વિકટ પરિસ્થિતિથી મુક્ત કરાવવા આશીર્વાદ આપ્યા હતા. કેન્યા રાષ્ટ્રએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી તેમણે આજકાલ કરતાં ૬૧ વર્ષ પૂર્ણ થયા છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ વિશાળ સંતવૃંદ સહિત ઈસ્ટ આફ્રિકામાં પધાર્યા છે. કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે દેશોમાં વસતા હરિભક્તો તથા અન્યોમાં હિન્દુ સંસ્કૃતિની અસ્મિતા અખંડ જળવાતી રહે તે અર્થે તેઓ સંત મંડળ સાથે પધાર્યા છે. કેન્યાના 61મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે. Njuguna Ndung'u is a former cabinet secretary for the National Treasury and Economic Planning of Kenya તથા વિશાળ સંતવૃંદ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં પરમ ઉલ્લાસભેર કરી હતી.
ભૂલકાઓ અને યુવાનોએ વિવિધ નૃત્યોની પ્રસ્તુતિ કરી પ્રસન્નતા પ્રાપ્ત કરી. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો, વિદેશી પર્યટકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, નાઇરોબી, કેન્યામાં આજે કેન્યા રાષ્ટ્રના 61'મા જામ્હૂરી ડેની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જિતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મહાનુભાવ, પૂજનીય સંતો અને હરિભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન, રાષ્ટ્રગીતનું પણ સમૂહગાન કરવામાં આવ્યું હતું. તેમજ નાના નાના ભૂલકાઓએ આજના પર્વે, રાષ્ટ્રીય પર્વે નૃત્યની પ્રસ્તુતિ પણ કરી હતી. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.